કાશ્મીરના પહેલગામ ખાતે આતંકીઓ દ્વારા નિર્દોષ નાગરિકો પર થયેલા નરસંહાર વિરુદ્ધ સમગ્ર દેશમાં રોષની લાગણી પ્રસરી રહી છે. આ ક્રૂરતાભર્યા કૃત્યની નિંદા કરતા વીરપુરમાં શુક્રવારના રોજ એક સ્વયંભૂ બંધ અને વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ, મુસ્લિમ સહિત તમામ સમાજના લોકો અને વેપારીઓએ એકતા દર્શાવી આ પ્રતિકાર રેલીમાં જોડાયા હતા. સવારથી જ વીરપુરના મુખ્ય બજાર વિસ્તારના તમામ દુકાનો બંધ રહી હતી. વેપારીઓએ સંપૂર્ણ સહકાર આપતા પોતાની દુકાનો બંધ રાખી રેલીમાં હાજરી આપી. આ રેલીનો પ્રારંભ મુકેશ્વર ચોકડીથી થયો હતો અને તે શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ. રેલી દરમિયાન દેશભક્તિથી ભરેલા નારા સાથે લોકો હાથમાં આતંકવાદ વિરોધી બેનરો અને પાકિસ્તાન વિરોધી પ્લેકાર્ડ લઈને ચાલ્યા હતા. રેલીમાં વિવિધ હિન્દુ સંગઠનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સામાજિક એકતા અને આતંકવાદ વિરુદ્ધ જાગૃતિ ફેલાવવાના સંદેશ સાથે રેલી શાંતિપૂર્ણ ફરી. રેલી પુનઃ મુકેશ્વર ચોકડી ખાતે પહોંચતા ત્યાં 2 મિનિટનું મૌન ધારણ કરી આતંકવાદનો પ્રતીક દર્શાવતું પૂતળું દહન કરવામાં આવ્યું. રેલી દરમિયાન પાકિસ્તાન મુર્દાબાદ જેવા નારા ગુંજતા રહ્યા હતા.
કાશ્મીરના પહલગામમાં પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ જે નિર્દોષ પર્યટકો ઉપર ગોળીબાર કરીને એમની નિર્મમ હત્યા કરી છે, એ બદલ સમસ્ત વીરપુર તાલુકાની જનતા વતી અહીંયા આગળ પૂતળા દહનનું કાર્યક્રમ અને પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં વીરપુર તાલુકાના સમસ્ત હિન્દુ, મુસ્લિમ સર્વ સમાજના ભાઈઓએ મોટી સંખ્યામાં ભાગ લઈ અને આ કાર્યક્રમને સારી રીતે પૂર્ણ કર્યો છે.
પ્રકાશ ઠાકોર, Divyang News, Virpur, Mahisagar.